જે જગ્યા વપરાવાનું એમાં ઝાડવા રોપી દે.
હવે અમારે જવાનું છે જ્યાં Morari bapu આવવાના છે. આ લીમડાની એક ડાર મીઠી છે. Hello friend, good morning, જય માતાજી.
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા?
કેમ છો બધાએ? મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જશો તો સ્વાગત છે તમારા નવા બ્લોગમાં.
સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને ઘણા દિવસે તમારા બધાને કોમેન્ટ આવે છે કે ભાઈ તમારું ગામ કયું.
આ
લાઈવમાં ઘણા પૂછે છે કે તમારું ગામ કયું છે વિક્રમભાઈ. તો આજે હું મારા ગામ વિશે તમને મારું ગામ બતાવું ને મારા ગામનું નામ, અને આજે ખાસ કરીને મારા ગામમાં Morari bapu આવે છે તો Morari bapuના પણ દર્શન કરાવું. તો વ્લોગમાં ઠેઠ સુધી રહેજો ને આ વિડીયોમાં લાઇક નહીં કરો તો ચાલશે, પણ શેર જરૂર કરજો આ વીડિયો. તો આ છે ઉના ભાવનગર હાઈવે રોડ. જો આમ જાવ એટલે ભાવનગર જવાઈ જાય અને આ સાઈડ આવો એટલે ઉના જવાઈ જાય. ને મારું ગામ છે પીપાવાવ ધામ છે, અહીંયા બોર્ડ મારેલું છે. અહીંથી 1 કિલોમીટર અંદર મારું ગામ છે, વિક્ટરની બાજુમાં. રાજુલા મારા અહીંથી થાય 12 કિલોમીટર, મહુવા થાય 30 કિલોમીટર. તો ચાલો અંદર મારા ગામનો પરિચય તમને આપું, મારા ગામનું મંદિર તમને બતાવું. તો વ્લોગમાં રહેજો. પ્રીતિ, તું કેમ આજે આજે ભાગે છે? તો પ્રીતિ તો અહીંયા સેલ્ફી જ પાડે છે. પ્રીતિ ઓય,
હું સેલ્ફી પાડ
કેમ આગે આગે ભાગે છે?
ભાગું થોડી, હું તો ફોટો પાડ.
હે, ફોટો પાડે, મજા આવે અહીંયા?
હા મજા
તો ગામમાં જવું છે કે ખાલી ગામનું પાટી બતાડવાનું છે? આપણે
નરેના સલીએ ગામમાં સર મારા ફોટો કેમ આવ્યા?
ગામમાં જવું છે કેવાય કલવા.
ધૂંધલા આવ્યા
તો અહીંયા પવન બહુ છે ફ્રેન્ડ.
એટલે આવે કા?
તો પ્રીતિ ગામમાં જઈ ચલીએ ચલીએ, ફોટો એક પાડી દઉં.
ચલી ચલી, મને મારા એક ફોટો
તો આ છે રણછોડરાયનું મંદિર ને આ જે મૂર્તિ છે કે નહીં એ બહાર વાવ છે. હમણાં તમને વાવે બતાવું, એ વાવમાંથી નીકળેલી છે. તો રણછોડરાય તરીકે ઓળખાય છે. અને લીમડો છે અહીંયા. આ લીમડાની એક ડાર મીઠી છે, બાકીનો કડવો છે.
તો બાબુ હું બજાવ ઘંટા હો.
હા હાલે બસ મંદિરનું છે ને બહારથી લોકેશન બતાડી દઉં. પ્રીતિ, તારું માઇક બંધ કર કા સાઈડ, કેમ કે તારા માઇકનો અવાજ આ ઘોઘરાટમાં આવી જાય છે. બંધ કરી દે. કા બોલ, કાંઈ બોલી તો નહીં, ખોટે બંધ કરી દે ને. જો આ મંદિર છે હનુમાન દાદાનું છે, હમણાં જ બન્યું છે. આ એક હતું, ઓલું નહોતું. તો જો આ રીતનું કંઈક મંદિર દેખાય છે. તો આ છે એ વાવ જેમાંથી મૂર્તિ નીકળી છે. આ છે સબૂતરો, અહીંયા મહાદેવનું મંદિર છે ને અહીંયા છે મંદિર અંદર જવાનો ગેટ. આ વાવની ખાસ વાત એ છે કે આ વાવનું પાણી ક્યારેય સુકાતું નથી, વાવમાં પાણી રહે જ છે. તમે જોઈ શકો છો અત્યારે પણ ભરેલું છે. ને ચોમાસું છે તો ઉનાળો હોય ને તો પણ આ વાવમાં પાણી પૂરું થતું નથી. પ્રીતિ, દર્શન કર્યા કે નહીં?
હું તો કરી નાખી.
તો હવે
તો હવે ચલીએ.
ભૂખ લાગી છે?
ભૂખ તો લાગે તો ખરી ને.
હે,
ભૂખ લાગે.
તો હવે અમારે જવાનું છે જ્યાં Morari bapu આવવાના છે. આ જગ્યાનું જે અન્નક્ષેત્ર છે એ રોડ કાંઠે છે આમ, તો ત્યાં જવાનું છે. ત્યાં Morari bapu આવવાના છે, ત્યાં પ્રસાદી લેવાની છે બધાને. તો હજી વ્લોગમાં રહેજો ને ત્યાં Morari bapuના દર્શન કરાવું તમને, ને અમે પણ દર્શન કરીશું. કા પ્રીતિ?
हाँ क्यों नहीं, चलिए चलिए वरना Morari bapu આવી જાએંગે.
હા, Morari bapuનો આવવાનો સમય થઈ ગયો છે, તો હવે ત્યાં જઈએ. અહીંયા છે અમારા ગામનું અન્નક્ષેત્ર, જે મહુવા ભાવનગર હાઈવે રોડ છે. આ તો દેખાડ દઉં, આ મહુવા ભાવનગર હાઈવે રોડ છે. અહીંથી થાય રાજુલા 30 નહીં, સોરી, મહુવા 30 કિલોમીટર ને રાજુલા 12 કિલોમીટર થાય અહીંથી. તો અહીંયા છે અન્નક્ષેત્ર છે, હજી અહીંયા કામ ચાલુ છે, બનવાનું ચાલુ છે, બને છે. તો અંદર જાય, અહીંયા જ Morari bapu અહીંયા જ આવવાના છે.
અહીંયા કથા શરૂ છે હજી.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. વળી થોડી ખેંચ પડતી હતી, લોકો અહીંથી જાય નહીં. આ રોડ એવો છે કે અહીંયા આવનારા માણસો પીપાવાવ ધામના દર્શન કરે અને અમારે મજાદર કાગ ધામના પણ દર્શન કરે. અને આ માર્ગ ઉપર પીપાવાવ ધામ રણછોડરાય ભગવાન એના સ્મરણનું અન્નક્ષેત્ર તો ખરું જ, પણ કાગ બાપુને લીધે આ માર્ગે જે આવશે એ પણ અહીંયા રોટલો ખાય. એટલે આની સાથે બાપુનું પણ સ્મરણ આપણે જોડાય એવું મારા મનમાં હતું. અને બાપુએ, મહેશ બાપુએ આ જમીન આપી. આમ તો પીપાવાવની નીચે ખબર નહીં કેટલા એકર જમીન છે, મારા નાથ જાણે, 1200 વીઘા છે. બાપુ કેમ પહોંચી એકતા હશે એ જ મને ખબર નથી, પણ કાવો મહેનત કરે. તો આટલી જગ્યા બાપુએ કાઢી આપી. અમારી ઈચ્છા હતી કે રોડ ઉપર થાય. અમારે ચીમનભાઈ, અમારે બાપુના જ આપણે કોણ ધર્મેન્દ્રભાઈ જે પહેલેથી કથાના સમયથી આ બધા અંદર છે અને બાપુના આશીર્વાદથી આ બહુ સારું થયું. હું તો પહેલી વાર જોવા આવ્યો છું અને આટલું મોટું સ્થાન અહીંયા નિરંતર આ બ્રહ્મક્ષેત્ર પ્રભુ પ્રસાદ ચાલુ રહે એવા બાપુ આશીર્વાદ આપે, બાપુ દેખભાલ રાખે અને ઠાકોરજીનો થાળ અહીંથી રોજ જાય અથવા તો ત્યાં બનાવીને કરવું હોય તો ત્યાં પણ બાપુનો આખો પરિવાર ઠાકોરજીને થાળ ધરીને રોજ પ્રસાદ લે. અહીંયા તો ગમે ત્યારે ગમે તે ભગવાન જાય, પણ પહેલા ઠાકોરજી, પછી અમારો પૂજારી સમાજ, અમારો સાધુ સમાજ અને પછી આ માર્ગે આવતા. કારણ કે આ માર્ગની બે કથા યાદગાર, પીપાવાવ ધામની કથા અને બીજી કાગધામ. એટલે મારા મનમાં બાપુના ગામમાં કોઈ પણ જાય, બાપભાઈ હોય, રોટલો તો હોય જ, સવાલ જ નથી. પણ કોઈ અંદર જાય ન જાય, પીપાવાવ અંદર જાય કે ન જાય, પણ મારા મનમાં આવું એક ઘૂમતું હતું કે રોડ ઉપર જગ્યા મળે એમાં બાપુએ કૃપા કરી, રોડ ઉપર જગ્યા મળી અને અહીંથી આવે એ એક મહાન સમર્થ કવિના સ્મરણમાં અને સમર્થોનું સ્મરણ આપણો રણછોડરાય અને આખી રામાનંદી પરંપરા જે સંતો મહંતો થયા એના સ્મરણમાં એ કાયમ માટે અન્ન ક્ષેત્ર ચાલુ રહે એવી ઠાકોરજીના ચરણમાં પ્રાર્થના કરું. મહેશ બાપુએ બહુ સારું કામ કર્યું, એના માટે એમને ખૂબ ખૂબ સાધુવાદ. વિશેષ કંઈ નહીં કહેતા, માને એમની તિથિના દિવસે મારી શ્રદ્ધાંજલિ, પ્રભુ પ્રાર્થના. આપ સૌને પ્રણામ. સૌ આવતા જતા પ્રસાદ લેજો. આમાં કોઈ જે યાત્રાએ નીકળ્યા જે પ્રસાદ લે એવું નહીં. આ ઠાકોરજીનો પ્રસાદ છે. અહીંથી નીકળ્યા હોઈએ, સત્યનારાયણનો પ્રસાદ ઇન્દ્ર પણ લે. જે જગ્યા વપરાવાનું એમાં ઝાડવા રોપી દે કરતા અંદર. અત્યારે વૃક્ષારોપણનું છે ને, આપણે આ કરી દઈ, પછી આમાં ભલે 200-500 ઝાડ રોકાઈ જાય, લીમડા, વડલા, પીપળા.
એટલે એ જ બાપુ, એટલે મેં કીધું પેલા બાપુ
હા.
બાપુએ સૂચન કર્યું છે, આ વડનું નામ કાગવડ રાખવું. કાગવડ. હા, કાગવડ. બોલે કાગ બાપુની.
આવી જશે ઘરે. અને મારી પાસે ડ્રોન તો નથી કે તમને આખું ગામ આવી રીતનું આમ બતાડી દેવું, પણ અમે આમને તમને ધાબા પરથી બતાડી દઉં. તો જો આ સાઈડ મંદિર તમને બતાડ્યું ને, એ મંદિરેથી આ જો જોઈ શકો છો મારું ગામ, મસ્તનું નાનકડું ગામડું છે,
રંગીલું
રંગીલું રળિયામણું. આ તો મારું નાનકડું ગામડું પીપાવાવ ધામ.
દે ખબર નથી કે હમ લોગ વિસ્તાર રૂપ સે સમજા સકે.
બાકી આ તો કોમેન્ટ આવતી તમારું ગામ કયું, એટલે અમે આ વ્લોગ આખો બનાવી નાખ્યો નાનો એવો.
जितना
તો આ વ્લોગ તમને ગમ્યો જ હશે ને આ વ્લોગને શેર જરૂર કરી દેજો. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરવાનો છે.
તો પૂરો કરવાની છે, તો લાઈક કરી દીજો.
લાઈક શેર કમેન્ટ કરી નાખજો. મળીએ નવા એક વ્લોગમાં, ત્યાં સુધી બાય.